મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સાવ પાણીના ભાવે ટ્રેક્ટર વેચવાનું છે, ભીખુભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટર છે મેસી, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ. ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલું જોવા મળશે. હાઇડ્રોલિક પાવરફુલ, ગેર પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી નવા નાખવામાં આવ્યા છે. હાઇડ્રોલિક પાવરફુલ, ટોટલ જવાબદારી. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, એન્જિન આખું બનાવેલું, ટાયર એકદમ સારા છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેક્ટર ઓગણીસો અને છન્નુંના મોડેલનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત એક લાખ અને પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભીખુભાઈના સત્તાણું બે બેતાલીસવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.